આ સાહેબ, આરટીઆઈ હેઠળ મને આ માહિતી મળી છે પીજીવીસીએલ દ્વારા અને એ હમણાં જ મળેલી છે. અમારા અધિકારીઓ તો મરેલા માણસોને હેઠળ સ્વર્ગમાંથી લઈ આવીને એગ્રીમેન્ટ કરાવીને વીજળી પહોંચાડે છે. આવું ક્યાંય જોયું તમે? તપાસ થાય. હું તો સાહેબ આ આ માધ્યમથી એ પણ કહેવા માંગુ છું, જે કાંઈ લાઈવ ડિટેક્શન ટેસ્ટ થતા હોય, હું વરુણ કુમાર, આ અવનીશ કટારા જે અમારા જીએમ છે, કિંતુભાઈ મલકાણ જીએમ ફાઇનાન્સ છે, બધાના લાઈવ ટેસ્ટ કરાવવામાં આવે, સત્યનું સત્ય બહાર આવશે.
હમ ઉજાગર કરવામાં આવે.
કે બે હજાર ત્રણમાં માણસ મરી ગયો હોય, બે હજાર ચૌદમાં એના પૂજ્ય પિતાશ્રી છે એ સોગંદનામું કરીને કહેતા હોય પચાસ પચાસ રૂપિયાના બે સ્ટેમ્પ ઉપર કે ભાઈ મારો દીકરો બે હજાર ત્રણમાં મરી ગયો છે, તો મારા દીકરાના દીકરા નામે કાર્યવાહી.
હમ
તો બે હજાર પંદરમાં એ મરેલો વ્યક્તિ અમારે એક એગ્રીમેન્ટ કરાર હોય.
કોઈ વ્યક્તિ કરોડો રૂપિયાનું કૌભાંડ ઉજાગર કરે તો તેને તેના બદલ એક આપણે ભેટ આપવી જોઈએ, પરંતુ તેમની સાથે શું થયું છે તો તેમને કરવામાં આવ્યો છે મસ્ત મોટો દંડ. કરોડો રૂપિયાનું કૌભાંડ જે તેમણે ઉજાગર કર્યું તેની કિંમત હાલ તેઓ ચૂકવી રહ્યા છે. આપણી સાથે જ તે વ્યક્તિ છે, તેમની સાથે જ વાત કરીશું. શું છે સમગ્ર મામલો, વિસ્તૃતમાં તે બાબતે ચર્ચા કરીશું. સૌથી પહેલાં તો શેનું કૌભાંડ છે, શું છે, કઈ બાબત હતી, એના વિશે વાત કરો. તમારો થોડો પરિચય આપો.
નમસ્કાર સાહેબ, જય હિન્દ, જય ભારત.
હમ
સાહેબ, મારો પરિચય આપું, હું મનીષ મહેન્દ્રભાઈ પંડ્યા અમરેલીથી આવું છું. હું પીજીવીસીએલમાં બાવીસ એક બે હજાર સાતથી ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટથી જોબ કરતો કરતો સંસ્થાએ ઘણી તક આપી, પ્રમાણિકતાપૂર્વક હું સિનિયર ક્લાર્ક સુધી બાબરા કચેરીમાં પહોંચ્યો. બાબરા કચેરીની અંદર બોગસ વીજ કનેક્શનો અઢળક ચાલતા હતા અને એ સિવાય અન્ય ગેરરીતિઓ હતી, એટલે એની માહિતી એકત્રિત કરી અમે તેર પાંચ ઓગણીસના રોજ કોર્પોરેટ કચેરી સુધી સ્થાનિક કચેરીને અનેક રજૂઆત કરી, પણ એમાં કંઈ પ્રજાહિતમાં કોઈ નિર્ણય સંસ્થા પક્ષમાં ન લેવાનો. તેર પાંચ ઓગણીસે અમે શ્રી જે જે ગાંધી સાહેબ તત્કાલીન ચીફ એન્જિનિયર હતા અમારા મુખ્ય ટેકનિક, એમને કૌભાંડની માહિતી પુરાવા સાથે આપી, video recording, current location, sketch, આ બધી માહિતી, અને અમે અમારા નામ જોગ આપી હતી, એવું નહીં કે છુપાવીને.
હમ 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 હમ
એમાં કોર્પોરેટ કચેરીએ કાર્યવાહી કરી અને સમગ્ર ગેરરીતિ ઝડપાઈ ગઈ. એ સમયે છ સાત ગેરકાયદેસર ટ્રાન્સફોર્મર રિમૂવ થયા, એ જમા પણ થયા અને આજે એ આવકના સ્ત્રોતમાં વપરાતા હશે.
હમ
એને માટે ચીફ એન્જિનિયરે ત્રણસો પચીસ આઠ આઠ ઓગણીસે એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો કે ભાઈ આ જે પિટિશનો આ જે રજૂઆત કરતા છે એને સ્થાનિક કચેરીને અનેક રજૂઆત કરી છતાંય કોઈ કાર્યવાહી થઈ નથી, એટલે અત્રેની કચેરીએ કરીને અત્રેની કચેરીએ કાર્યવાહી કરતા ગેરરીતિઓ ઝડપાયેલી, તો જવાબદારો સામે સાત દિવસમાં પગલાં ભરવા.
હમ બરાબર.
આવો એક અહેવાલ ત્રણસો પચીસ આઠ આઠ ઓગણીસ કોન્ફિડેન્શિયલ રાજકોટ કોર્પોરેટ કચેરીનો મુખ્ય ઇજનેર ટેકનો અહેવાલ છે, જે જે ગાંધી સાહેબનો.
પાછળની સારે બિલાન સંયુક્ત તપાસ અહેવાલ જે તપાસ કમિટીના જે હતા, એક બી એલ ડોબરિયા સાહેબ હતા, કાનાણી સાહેબ હતા અને જે જે ભટ્ટ સાહેબ હતા, એમ એ જોડી અને અમરેલી અધિક્ષકને આ સુપ્રત થયું હતું.
હમ હમ
હવે સાહેબ બનાવ એવો બન્યો કે અમરેલી વર્તુળ કચેરીથી તો આ બધું સંચાલન દોરી સંચાલન તો અને ભ્રષ્ટાચારનું તો અમારે અમરેલી સર્કલ કદાચ એપી સેન્ટર કહી શકાય. હર પ્રકારના કૌભાંડ કરવા, સંસ્થાને કેમ નુકસાની, હવે એ બધા એના મળે ત્યાં વર્ષોથી એક જગ્યાએ હતા. તો સાહેબ એમાં કોઈ કાર્યવાહી ન થઈ એટલે અમે આરટીઆઈ માંગી. આરટીઆઈની અંદર એવું કોર્પોરેટ કચેરીના શ્રી બીવી રાઠવા સાહેબ છે, એણે એવું ગેરમાર્ગે અમને દોર્યા કે હાલ તપાસ ચાલુ છે અને આ બધું છે એટલે તમને આ અહેવાલ ન આપી શકાય. એટલે અમે એનીથી સંતોષ ન થયા.
હમ હમ
અપીલ અધિકારીને, પ્રથમ અપીલ અધિકારીને કીધું, એમણે પણ અમારી રજૂઆત ન સાંભળી એટલે અમે આયોગ સમક્ષ રજૂઆત કરી. નામદાર નામદાર આયોગ સમક્ષ પણ એમણે રૂબરૂમાં એવી દલીલો કરી કે સાહેબ એમાં હાલ અત્યારે કોન્ફિડેન્શિયલ છે, તપાસો ચાલુ છે, એટલે આ માહિતી ન આપી શકાય અહેવાલ.
હમ
તો આયોગે એમ કીધું કે ભાઈ તો શું કર્યું છે? તો કે અમે ત્રણ જણાને ચાર્જશીટ આપી દીધી છે, બેને બાકી છે.
બરાબર.
તો આયોગે એવો હુકમ કર્યો કે ભાઈ તમે એને ચાર્જશીટ આપી દો કોપી.
હમ હમ હમ
ચાર્જશીટ ડિક્લેર હવે થઈ ગઈ છે, અપાઈ ગયેલ, કોઈ કોન્ફિડેન્શિયલ નથી.
હમ હમ
સાહેબ પછી ઘટના એવી બની કે શ્રી બીવી રાઠવા સાહેબ લેખિતમાં નામદાર આયોગને એવું કહેવું પડ્યું કે સાહેબ તમે જે આ હુકમ કર્યો છે પણ આ મુસદ્દામાં અમે કોઈ ચાર્જશીટ ઇસ્યુ કરી નથી હાલ.
હમ હમ
એટલે કે આયોગને આ સત્તા, હોદ્દા અને અધિકારોનો દુરુપયોગ કરી કાયદાનો કેમ ભંગ કરવો, ઓથોરિટીને કેમ ગેરમાર્ગે દોરવી, એનો બહુ મુહાવરો ધરાવે છે બીવી રાઠવા. એટલે આયોગનો હુકમ થયો એટલે તાત્કાલિક એણે પાંચ ચાર્જશીટ ઇસ્યુ કરી અને એ ચાર્જશીટમાં જે ફરિયાદી એક એમ બી ફેડા હતા, અમારે આ કૌભાંડમાં અમે ત્રણ જણાએ ઉજાગર કર્યું હતું, એમને પણ ચાર્જશીટ આપી દીધી. આધારે અહેવાલ લીધો તો જોયું તો ઘણી ગેરરીતિઓ એવી હતી કે જે અધિકારી એક શીશી ડામોર કરીને હતા, હાલ અત્યારે પોરબંદરમાં અધિક્ષક ઇજનેર તરીકે ફરજ બજાવે, ત્યાર પછી તેને બે પ્રમોશન આપ્યા.
હમ
એ એવા અધિકારી હતા કે બે હજાર ત્રણમાં માણસ મરી ગયો હોય, બે હજાર ચૌદમાં એના પૂજ્ય પિતાશ્રી છે એ સોગંદનામું કરીને કહેતા હોય પચાસ પચાસ રૂપિયાના બે સ્ટેમ્પ ઉપર કે ભાઈ મારો દીકરો બે હજાર ત્રણમાં મરી ગયો છે, તો મારા દીકરાના દીકરા નામે કાર્યવાહી.
હમ
તો બે હજાર પંદરમાં એ મરેલો વ્યક્તિ અમારે એક એગ્રીમેન્ટ કરાર હોય, એમાં સીસી ડામોર નાયબ ઇજનેર સમક્ષ પાછો જીવતો થઈને આવી જાય, બોર્ડ એગ્રીમેન્ટ કરાર કરે, બરોબર.
હમ એટલે સબ બેઠા થતા હશે, સબ બેઠા થઈને આવે
અને છતાં એ હે સભે કદાચ હું તો માનું છું બે હજાર ત્રણ થી બે હજાર પંદર સુધીમાં અસ્થિ વિસર્જન કદાચ એનું બધું, કેમ કે અગ્નિદાહ દીધો એટલે રાખ થઈ જાય.
થઈ ગયું.
પંચ પંચમહાભૂતમાંથી કોઈ પરત લાવી શકતા હોય તેવા અમારા એક આ અધિકારી હતા.
પંચમહાભૂતમાં બધું ભળી ગયા પછી પાછા આયા.
અને બે હજાર પંદરમાં બોર્ડ સાથે એગ્રીમેન્ટ કરાર કરે છે અને ઈ કનેક્શન સાહેબ મીટર નથી લાગતું.
બરાબર.
બે હજાર ઓગણીસમાં હું આ મારી રજૂઆતમાં ત્યાંથી ડાયરેક્ટ ટ્રાન્સફોર્મર પકડાવું છું.
હમ હમ
હવે આ સીસી ડામોરે એક સાથે દસ વર્ષ ત્યાં બાબરામાં નોકરી કરી, એના દેખરેખ હેઠળ, એના કાર્યકાળમાં, એની છત્રછાયામાં ગેરરીતિઓ ચાલતી હતી.
હમ
તો એમને આવા ઘણા કનેક્શનો એક બે હજાર અગિયાર બારમાં, આ હું નથી કહેતો, ગાંધી સાહેબનો તપાસ અહેવાલ કહીને અગિયાર બારમાં કનેક્શન રિલીઝ થયું, ટ્રાન્સફોર્મર બધું લાગી ગયું, એનું માગણી પંદર સોળમાં મુકાય છે અને અગિયાર બારમાં લાગ્યા અને પંદર સોળની સાલમાં, એટલે પાંચ છ વર્ષ ડાયરેક્ટ ભૂત્યું.
હમ હમ ઓકે, લાગી ગયા પછી માંગણી મુકાય.
આજે તમે એનું સામાન્ય ભૂલમાં ચોર બની જાય છે, આપણે પીજીવીસીએલના અધિકારી પકડે છે, પણ આવા અધિકારીએ આખું ટ્રાન્સફોર્મર સહિત તમારા મારા સર્વે સાડા છ કરોડ જનતાના પબ્લિક ફંડનો દુર્વ્યય થઈ અને ઊભું કર્યું અને બે દિવસમાં સાહેબ કોટેશન ભરાવીને કનેક્શન રિલીઝ કરી દીધું, એટલે કે બિલ શરૂ કરી દીધું.
હમ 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 હમ
હવે આવું કાયદામાં ક્યાંય અમારે જોગવાઈ નથી. અને એ તપાસ અહેવાલમાં એવું અધિકારી કહે છે કે ભાઈ આ જે માલ મટીરિયલનો દુરુપયોગ થયો છે સત્તાવધાન, આની અમે કાર્ય સાહેબ એને ચેતવણી મેમો આપે છે.
હમ
અને ત્યાર પછી કાર્યપાલકનું પ્રમોશન પોરબંદર મળ્યું. એના જે અવનીશભાઈ કટારા છે અમારે કોર્પોરેટમાં, એ બહુ નજીકના સંબંધો બધા, એટલે તાત્કાલિક પાછું એને મોડિફાય કરીને મહુવા આપ્યું, મહુવામાં ઘણું બધું કર્યું એને. પછી અત્યારે પ્રમોશન આપી અને એને કોર્પોરેટમાં બેસાડ્યા છે, એમાંય કોઈ કારણોસર રાતોરાત પોરબંદર મૂક્યા. હવે આવી ઘટના બની એટલે કૌભાંડીઓને તો ફૂલ પુષ્પગુચ્છ અને અઢળક પ્રેરક બળ પૂરું પાડ્યું કે તમને અમે બચાવી લઈશું, તમે આ સંસ્થાને પાયમાલ કરવામાં આગળ વધતા રહ્યો.
પણ પણ તમારે તમારે આવું બધું કરવું જ શું કરવા જોઈએ?
આવું છે
કેમ કે ગુજરાતમાં તો ખબર છે કે કૌભાંડ કે આવું કંઈ ઉજાગર કરો તો એના ફળ સ્વરૂપે ક્યાંય દારૂના અડ્ડે કોઈ પત્રકાર રેડ પાડે તો આવું બધું તો થાય છે.
સાહેબ, હું
તો પછી તમે શાંતિથી નોકરી કરીએ, કૌભાંડ કરવા વાળાને કૌભાંડ કરવા દઈએ, આપણે ખાલી પોતાનો પગાર મળે ને ઘેર જઈને સુઈ ના જવાય.
સાહેબ
આટલું બધું સળગતું પકડવાની શી જરૂર?
સાહેબ આજે હું તો એક બ્રાહ્મણ પરિવાર અને ભાજપ સરકારનો મતદાર છું.
ઓહો.
ભાજપ સરકાર જે છે ને એ વાયદા અને વચન એના હર નેતાઓ આજે કહે છે કે અમે ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવીશું,
હમ
અમે વિશ્વગુરુના સ્થાને પ્રધાનમંત્રી શ્રી આજે સતત એના માટે મહેનત કરે છે અને અમે કોઈ ભ્રષ્ટાચારીનો પગાર નહોતા ખાતા સાહેબ.
હમ હમ
આપ પણ ક્યાંયથી લાઇટ બિલ ભરતા હશો, આ અમારી સંસ્થા છે, એ પ્રજાકીય ફંડથી અસ્તિત્વમાં આવેલી સંસ્થા છે. આપ લાઇટ બિલ કરો, ત્યાંથી મારામાં પગાર આવતો હતો ને મારું પરિવારનું ગુજરાન હાલતું હતું, તો મારે સાહેબ મારા સાડા છ કરોડ જનતાને વંદન કરવાના હોય, મારે ભાજપ સરકારનું સ્વપ્ન સાકાર કરવાનું હોય. આ મારી એક ભારતીય નાગરિક તરીકે ત્યારે હું ખરા અર્થમાં એવું બોલી શકું.
પણ ઘરે ઘરે વીજળી પહોંચતી હોય, બરાબર, ટ્રાન્સફોર્મર લાગતા હોય, ભલે પછી એ તો બે ચાર વર્ષ પછી એની નોંધણી થાય, પણ ઘેર ઘેર વીજળી પહોંચી ને પુણ્યનું કામ તો થયું ને.
હા,
એ અધિકારીએ તો પુણ્યનું કામ કર્યું.
પુણ્યનું કામ સાહેબ, પુણ્યનું કામ અમારા અધિકારીઓ તો મરેલા માણસોને હેઠળ સ્વર્ગમાંથી લઈ આવીને એગ્રીમેન્ટ કરાવીને વીજળી પહોંચાડે છે. આવું ક્યાંય જોયું તમે?
હવે સાહેબ બધી હવે ઘટના આ બધી બનતા અમારી સાથે એવું બન્યું કે અમે દસ જાન્યુઆરીએ આ બધું કૌભાંડ લઈને પછી અમે માનનીય ભૂપેન્દ્ર દાદા, આપણા મૃદુ અને મક્કમ સરકારના જે મુખ્યમંત્રી કહેવાય છે, અને ખરેખર દાદા મૃદુ અને મક્કમ છે, એટલે અમને એમ થયું કે હવે આ સરકાર સુધી અમારે આ વાતને પહોંચાડવી જોઈએ.
હમ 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 બરાબર. પહોંચાડવી.
એટલે અમે દસ જાન્યુઆરી બાવીસે સૌથી પહેલાં રાજકોટ તો અમે રૂબરૂ જઈ અને ત્યાં પ્રીતિબેન શર્મા અમારા જોઈન્ટ મેનેજિંગ ડિરેક્ટર હતા, એમને પહેલી કોપી આપી. એમને ત્યાં અમારો આખો યુનિયન અમે ગયું હતું, અમે બધું સમજાવ્યું કે આ પીજીવીસીએલમાં આવું કૌભાંડ છે, કરોડો રૂપિયા નુકસાની છે. ત્યાર પછી બાર જાન્યુઆરી બાવીસે અમારા સ્વ ખર્ચે અમે ગાડી બાંધીને અમારું યુનિયન ગયું ગાંધીનગર.
હમ
એમાં શાહીબાગ ડફનાળા એન્ટ્રી corruption બ્યુરોની જે મેઇન ઓફિસ છે ડાયરેક્ટર સાહેબની, ત્યાં અમે અધિકારી સાથે સંપર્ક કરી અને રૂબરૂમાં અમારી ઇનવર્ડ લેવાની છે. બાર એક બાવીસે અમારી શ્રી વીજળી કર્મચારી મહામંડળના માધ્યમથી ફરિયાદ હતી, એ દાખલ કરી.
હમ
વિજિલન્સ કમિશન એટલે કે જે આખું ગુજરાતનું જે આ તકેદારી આયોગ કહેવાય છે, એને પણ અમે રૂબરૂ આપેલી છે.
વિજિલન્સ ધ્યાન રાખે છે.
મુખ્યમંત્રી કાર્યાલયમાં ત્યારે ભૂપેન્દ્ર દાદા જ મુખ્યમંત્રી હતા, એમને કાર્યાલયે આપેલી છે.
હમ
કનુભાઈ દેસાઈ
હમ
એ ઉર્જા મંત્રી હતા, એમને આપી.
મંત્રી.
પછી મુકેશભાઈ પટેલ એ કેન્દ્રીય કંઈક ઓલામાં આવતા કેબિનેટ મંત્રી ના રાજ્ય કક્ષાના મંત્રી, બે એને આપેલી છે.
હમ
ચીફ સેક્રેટરીઓને આવી રીતે અમે જીયુએનએલ અમારે બરોડાના ડાયરેક્ટરને અને બધા આવી રીતે બાર તેર જણાને અમે ટાઇટલમાં મૂકી અને સાહેબ બધા જ પુરાવા આપ્યા છે.
શું વાત છે!
પુરાવા ગોતવા નથી જવાના, પુરાવા અમે અમારી ફરિયાદમાં આપેલા છે કે વિજિલન્સ આ કહે છે અને અમે આ ફરિયાદ કરી નહીં.
હમ હમ
તો તાત્કાલિક એ ઉર્જા વિભાગમાંથી એક મુખ્યમંત્રીશ્રીએ નોંધ લઈને ઉર્જા વિભાગને તપાસ સોંપી, પણ ફરી ફરીને તપાસ મુખ્યમંત્રી તો કરવા આવ્યા નથી, એ જ ચોર કંપની પાસે પહોંચી ગયું બધું અમરેલી સુધી. અમરેલીવાળાએ જેવા ઉઠા ભણાવ્યા, સરકારી સત્તા હોદ્દા અધિકારનો દુરુપયોગ. સાહેબ આમ ફરી ફરીને કહું છું કે સરકારી કર્મચારી સરકારી સત્તા હોદ્દા અધિકારોનો દુરુપયોગ કરી સરકારને ગેરમાર્ગે દોરવીને ખુલ્લી હકીકતે કહી મૂર્ખ બનાવવાનું કામ કર્યું. પાંચ ચાર્જશીટમાંથી સાહેબ હવેની ઘટના કહું તો બે કર્મચારી એવા હતા, એક સીએન મેઘનાથી અને ડીયુ ખુમાણ. ચાર્જશીટના અંતે એને એવો હુકમ થયો કે તમને આ ચાર્જશીટમાંથી મુક્ત કરવામાં આવે છે.
બરાબર.
તો ચાર્જશીટ શું કામ આપી છે સાહેબ? જે નિર્દોષ છોકરા એ મીટર રીડર હતા, એનો કોઈ રોલ નહોતો, પણ તાત્કાલિક આયોગને કહેવાય ગયું પાંચ જણા ભરીને બોકડાને પકડી અને ચાર્જશીટ આપી દેવાની હતી.
હમ હમ
એમાં એક ફરિયાદી અમારો ભાઈ એમ બી ભેડા, જુનિયર ક્લાર્ક બાબરા હજી છે સાહેબ, એને આરોપી બનાવીને એના ઇન્ક્રીમેન્ટો બંધ છે આજે.
હમ
એ જ તપાસમાં અમે કીધું ત્યારે તો તમને આ માહિતી આવી છે, તો અમે કઈ રીતના આરોપી એમ, છતાં એ આરોપી બન્યા. અને એક તાત્કાલિક ત્યાંના જુનિયર ઇજનેર ને ડેપ્યુટી એન્જિનિયર, આમ પાંચ જણા દેવા પોપટ વર્ષોથી જેણે આશીર્વાદથી જેણે ઊભી કરી એને છાવર્યા.
હમ
હવે આ અમે ફરિયાદ દસ જાન્યુઆરીએ આપી, એટલે સત્તર જાન્યુઆરી બાવીસે મારા મોબાઈલ નંબર સત્તાણું સાત ચોત્રીસ અઠ્ઠાવન ઉપર તે સમયના તત્કાલીન મેનેજિંગ ડિરેક્ટર વરુણકુમાર જગદીશભાઈ બરનવાલના નંબર, સીયુજી સરકારી નંબર હતો, ઇઠ્યોતેર સાત ચાલીસ પંચાવન નંબરમાંથી ફોન આવ્યો રાત્રિના સાડા અગિયાર વાગે, જે આ સ્ક્રીનશોટ મારા મોબાઈલના મારી પાસે ઉપલબ્ધ છે, આ કોલ લોગના, બરાબર છે.
હમ બતાવો. તો આ કોલ લોગ છે જે દાવો કરી રહ્યા છે કે પીજીવીસીએલના એમડીના નામે નંબર સેવ છે. જાન્યુઆરી સત્તરનું આ કોલ લોગ છે.
આ ઇનકમિંગ કોલ થયો આ એનો મોબાઈલ નંબર સાથે.
આ ઇનકમિંગ કોલનું કોલ લોગ છે. મંડે રાત્રે ત્રેવીસ ને ત્રીસ કલાકે.
અને સાહેબ આ ઈ કોલ રેકોર્ડિંગ થયો છે, આ એની વિગત છે. ત્રણ મિનિટ પચીસ સેકન્ડની વાત થઈ છે, ટોટલ એનું ડ્યુરેશન છે ત્રણ મિનિટ ત્રીસ સેકન્ડ.
હમ
હવે સાહેબ આ ઘટના બની એટલે અમે તાત્કાલિક અસરથી, કેમ કે એમડી સાહેબનો અવાજ નહોતો, વાત કોઈ બીજી વ્યક્તિએ કરી, ખૂબ ગંદી ભાષામાં ગાળાગાળી, ધાક ધમકી અને કૌભાંડ સંબંધી વાત થઈ, એટલે અમે તાત્કાલિક અમે એમડી સાહેબને જ આ બાબતે લેખિત રજૂઆત પણ કરી દીધી કે સાહેબ અમારી સાથે આવી ઘટના બની છે, આપ સરકારી અધિકારી છો, આવું ન કરો, એ માનવામાં નથી, એટલે આ કોણે આ દુરુપયોગ કર્યો એની તપાસ કરો.
હમ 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 હમ
હવે ત્યારથી લઈને આજ સુધી પીજીવીસીએલ એવા જ ગુણગાન ગાયા કરે છે કે એમાં એમડી સાહેબનો અવાજ નથી, આમ નથી, પણ અમે પ્રથમથી જ એવું નથી કીધું. જે ઘટના છે એનું રેકોર્ડિંગ અમે મીડિયા સમક્ષ જાહેર કર્યું છે.
હમ
આ સાહેબ અમે અઢાર જાન્યુઆરી બે હજાર બાવીસે મેનેજિંગ ડિરેક્ટરને જ અમે જાણ કરી છે કે તમે આ રીતે સાહેબ આ જે અમારી ઘટના બની છે અને અમે દસ દસ મહિના અગાઉ હેરાન થયા છીએ, રાત્રે ત્રેવીસ ત્રીસે આ નંબરમાંથી ફોન આવ્યો, ગલીચ ગાળો દીધી છે અને આ આર્ટિકલ બારમાં એ જે આ જોગવાઈ છે સરકારની વ્યાખ્યામાં આવે છે, એટલે આપ માનનીય પ્રતિનિધિ તરીકે આપના દ્વારા ક્યારેય પણ આ ફોન ઉપર ધમકી કે ગાળાગાળી કરાય તે માનવામાં આવે તેમ નથી.
બાવીસ. હમ
એટલે અમે એવું નથી કહેતા કે એમડી સાહેબે પણ એનો દુરુપયોગ થયો, એ આ સ્ક્રીનશોટ છે, બરાબર.
હમ
આ રજૂઆત અમે આપેલી છે, એ રજૂઆતમાં જે વાતચીત થઈ એનું કોલ રેકોર્ડિંગ આધારે લેખિત કોલ રેકોર્ડિંગ આપ્યું છે, ટ્રાન્સલેટ.
હમ ટ્રાન્સક્રિપ્ટ છે આખું.
હવે અનુસંધાને મુખ્યમંત્રીશ્રીએ એમાં તપાસના આદેશ આપ્યા કે ભાઈ આ કેસની જે કાંઈ છે કાયદેસરની કાર્યવાહી કરો. એવા મુખ્યમંત્રી કાર્યવાહી તો સાહેબ કાંઈ થઈ નહીં, પણ પાંચમા મહિનામાં
એટલે શું કાર્યવાહી શું થઈ તમે એના વિશે? નહીં, હા,
એક અહેવાલ મુખ્યમંત્રીને કરવામાં આવે છે. ફરી પાછું એ જ પ્રશ્ન આવ્યો જે મેં અગાઉ કીધું કે સરકારી સત્તા હોદ્દાથી સરકારને ગેરમાર્ગે દોરવી, મૂર્ખ બનાવવાનું કામ પીજીવીસીએલ કરતું જ રહ્યું છે અને કરતું જ આવ્યું છે, અને આ રેકોર્ડ સાથેની વાત છે.
હમ
હવે સાહેબ, એ જે ઘટના મુખ્યમંત્રી શ્રીએ આમાં તપાસના આદેશ આપેલા છે, બરાબર છે.
બરાબર.
એનો પત્ર નંબર છે મુમક આરઈજી બે હજાર બાવીસ સુડતાલીસ ચોત્રીસ ચાર બે બાવીસ તપાસના આદેશ.
હમ બે બે હજાર બાવીસમાં.
હવે સાહેબ, એણે જે કાંડ થયો એના મોબાઈલનો દુરુપયોગ એ છુપાવવા માટે એણે વીસ જાન્યુઆરી બે હજાર બાવીસે કાયદેસર ઓફિશિયલ પત્રકાર પરિષદ વરુણકુમાર સાહેબે બોલાવી, એમની જ ચેમ્બરમાં બોલાવી અને ત્યારે એણે વાર્તાલાપ કર્યો.
હમ
આજે મીડિયા પ્લેટફોર્મ ઉપર બધી સોશિયલ મીડિયામાં અવેલેબલ છે કે ભાઈ હું મારી ઘેરે બેઠો હતો અને અજાણ્યો નંબર હતો અને એ મેં ઉપાડ્યો અને મને ધાક ધમકીઓ દીધી ને એવું બધું થયું, એટલે હું બે દિવસ અમદાવાદ ને ગાંધીનગર ગાંધીનગર ને બરોડા હતો, આજે આવ્યો છું ને બધું. ત્યારે એણે એક આ એક મેમોરેન્ડમ વરુણકુમાર બરનવાલ સાહેબની સહીવાળું છે, બરાબર, નીચે એમની સહી પણ છે, વીસ જાન્યુઆરી બે હજાર બાવીસ.
હમ હમ બાવીસ.
આ આરટીઆઈ હેઠળ માહિતી મને મળેલી છે. અને સાહેબ, એ સમયે બિડાણમાં વરુણકુમાર સાહેબનો મોબાઈલ સીડીઆર ડેટા વીસ જાન્યુઆરી બાવીસે ઉપલબ્ધ હતો એવું પ્રસ્થાપિત કરે છે એમના મેમોરેન્ડમમાં.
હમ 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 ઓકે.
હા, mobile C D R data એ તમારી કે મારી પાસે, આમ જનતા પાસે ન મળે.
Audio clip, mobile C D R data બધું બિડાણમાં બતાવ્યું છે. બરાબર.
હવે પોલીસ મિત્રો પાસેથી કઢાવ્યો. આ જ દિવસે મને સસ્પેન્ડ કરી અને તાત્કાલિક નલિયા મૂકવામાં આવ્યો ચલાલાથી.
ઓકે. ચલાલાથી કેટલું દૂર અંતર થાય?
અનુસંધાને ચાર્જ છસો સાતસો કિલોમીટર થાય, એટલો દૂર.
અચ્છા, તો તમે જો કૌભાંડ વિશે વાત કરો, તેના વિશે રજૂઆત કરો, તેના વિશે તપાસ માંગો તો તમને છસો કે સાતસો કિલોમીટર દૂર ફરજ માટે જ્યાં તાતી જરૂરિયાત હોય વીજળી પહોંચાડવાની ત્યાં મોકલી દેવામાં આવે.
હા, હવે સાહેબ, આની અનુસંધાને ચાર્જશીટ ને બધું ફાઇલ થયું. ચાર્જશીટ એ એવી પ્રકારે કે જે કંઈ છે સાચું ખોટાના ગુણ દોષ જોવા માટે હોય અને અમે ન્યાય પ્રક્રિયાથી એ ચાર્જશીટમાં યોગ્ય સહકાર આપી અને ચાલતા હતા.
હમ
બોગસ દસ્તાવેજ આધારે ચાર્જશીટ, બોગસ પુરાવા, આ એક પૂર્વ નિયોજિત કાવતરું. હું ખૂબ ગંભીરતા સાથે કહું છું કે જો સરકાર આનું સંજ્ઞાન લે, સરકાર એમ સમજે કે નીચેના એ અમને મૂર્ખ બનાવ્યા છે, અમને ગેરમાર્ગે દોર્યા છે, તો અમે સરકાર છીએ, બરાબર, તમે પ્રજાના સેવક છો, અમને મૂર્ખ ન બનાવી શકો, તો આ બાબતે ન્યાયી અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ.
હમ
અમે સાહેબ સત્તર જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ, સત્તર બાર બે હજાર બાવીસના રોજ મારી ખાતાકીય તપાસ હતી, છેલ્લું સિટિંગ એમાં થયું છે.
હમ
એ સમય દરમિયાન આવો એક લીટીનો સીડીઆર પીજીવીસીએલે મને ત્રણ વખત ઓન પેપર આપેલો છે અને જેના રેકોર્ડ ઉપર આંખ પણ પડ્યા છે. આ જે સીડીઆર છે આવો આપ્યો છે, આ સીડીઆર ઓલરેડી અસ્તિત્વમાં હતો, પણ આ બોગસ સીડીઆર હતો.
હમ
હકીકતે અમારા ડિટેલ બિલમાં અમે આવો કોઈ ફોન કર્યો નથી, કંપની પ્રોવાઈડરનું ઈ સ્ટેટમેન્ટ અમે રજૂ કરી ચૂક્યા છીએ.
હમ
હવે સત્તર બાર બાવીસે જ્યારે આ ઘટના બની છે એટલે અમે અમારા અસંખ્ય ડિટેલ બિલ, એટલે પાંચ બિલ રજૂ કરેલા છે, બીજા પુરાવા, સ્ક્રીનશોટ, આ બધું રજૂ કર્યું.
હમ
એટલે સો ટકા મેં મારી નિર્દોષતા પુરવાર કરી દીધી.
હમ
પણ સત્તામાં મગ્ન અને જે સત્તા હોદ્દા અધિકારનો દુરુપયોગ, તમે જે આપો એ જોવાનું જ નથી.
હમ
પણ એનું ખોટું હતું એટલે સાહેબ એ વરુણકુમાર બરનવાલ જે વીસ જાન્યુઆરી બાવીસે સીડીઆર જાહેર કરે છે મીડિયા સમક્ષને બધીએ, ઈ સીડીઆર એ માગે છે ક્યારે? જોજો, હજી આ જે એક સીસી ડામરનું આપણે જે વાત કરી, તત્વજ્ઞાની આ બધા અમારે બેઠા છે બુદ્ધિશાળીઓ, આ સાહેબ આરટીઆઈ હેઠળ મને આ માહિતી મળી છે પીજીવીસીએલ દ્વારા અને એ હમણાં જ મળેલી છે છવ્વીસ છ બે હજાર પચીસે. એમાં વરુણકુમાર બરનવાલ સાહેબની સહી છે નીચે અને એ પોલીસ કમિશનર રાજકોટને પત્ર લખે છે કે સાહેબ, તમે મારો સીડીઆર કાઢી આપો.
હમ હમ
એનો વિષય એવો છે, પર્સનલ સીડીઆર ફોર જાન્યુઆરી સત્તર બે હજાર બાવીસ four Mobile number ઇઠ્યોતેર સાત ચાલીસ છસો છાસઠ પંચાવન.
mobile number. હમ
આવો સીડીઆર માગતી અરજી કરે છે. ત્યારબાદ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચને આ પોલીસ કમિશનર સોંપે છે અને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ છે એ વોડાફોન પાસેથી સીડીઆર માગે છે ત્રીસ જાન્યુઆરી, એટલે ત્રીસ ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ, બરાબર.
હમ હમ
અને વોડાફોન કંપનીએ આ સીડીઆર એને આપેલો છે.
હમ
આ એનું ફોરવર્ડિંગને જે કાંઈ છે ઈમેલમાં એ એમાં એ સોળ જાન્યુઆરી બાવીસથી અઢાર જાન્યુઆરી બાવીસનો સીડીઆર છસો છાસઠ પંચાવનનો આપવામાં આવે છે. આ પત્ર મને ત્રણ ત્રણ બે હજાર પચીસે આરટીઆઈ દ્વારા પીજીવીસીએલ પાસેથી મેં મહા મહેનતે મેળવ્યો છે.
હમ
હવે સાહેબ, આ બધી કાર્યવાહી થઈ ઈમેલ દ્વારા થઈ. રાજકોટ પોલીસ કમિશનરે આજે આ વોડાફોન કંપનીએ, બરાબર છે, એ જે આપ્યું છે Vodafone Idea limited, Gujarat circle, Vodafone house, corporate road, Prahladnagar off S G highway, Ahmedabad, બરાબર છે.
હમ hmm
એને ડીસીબી,
હા, એ આપણે બધા ઈમેલ આઈડી અને નંબર નહીં બોલીએ ખાલી.
હા, એટલે આ એડ્રેસ ઉપરથી એને D C B C P Rajkot at the rate Gujarat dot G O V in આ નંબર ઉપર આ આ જે માગેલો સીડીઆર આપવામાં આવ્યો.
હા, dot in. હમ
હવે ઈ સીડીઆર બે જાન્યુઆરી ત્રેવીસે ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ ઈ વરુણકુમાર બરનવાલના મોબાઈલ નંબરનો સીડીઆર એને મોકલવામાં આવે છે જીપ ફાઇલ કરીને, બરાબર છે.
હમ હમ
હવે સાહેબ, જો આ બે જાન્યુઆરી ત્રેવીસે સીડીઆર આવ્યો તો મને અગાઉ ચાર્જશીટના કામે શું પીજીવીસીએલ ફ્રોડ દસ્તાવેજ આપતા હતા?
હમ
એણે જ આપેલો છે અધિકૃત ઓન ઓફિશિયલ.
હમ હમ ઓકે
અને રેકોર્ડ ઉપર હતા. આવી રીતે બોગસ દસ્તાવેજો ઊભા કર્યા અને જ્યારે સજા કરીને ત્યારે રજૂ કરેલા અને આપેલા દસ્તાવેજ આધારે નહીં, પણ આવા સીડીઆર આધારે કરેલી છે.
ઓકે,
અને એ જે સીડીઆરનું ફોર્મેટ સાહેબ આપ જોશો તો અલગ.
એ સમજી ગયો હું. હવે એ મુદ્દા પર આવો કે શું થયું એ પછી, શું સજા થઈ?
ત્યાર પછી પચાસ હજાર રૂપિયાની સજા મને કરવામાં આવી, બરાબર.
હા, અને તમને નોકરીમાંથી બરતરફ કર્યા?
નોકરીમાંથી બરતરફ તો અગાઉ કરી નાખ્યો અને પચાસ હજાર રૂપિયા જે મારા આર્થિક હિતો, જે મારી બચત છે, મારું સીપીએફ છે, આજની તારીખ સુધી મને કાંઈ આપ્યું નથી અને એમાંથી પૈસાની આર્થિક હિતોને નુકસાન પહોંચાડવા વધુ એક પચાસ હજારનો જે ઘટના મેં થઈ નથી, અમે ગુનો કર્યો નથી, એના બોગસ આધારે પુરવાર કરી. હમણાં પાછી એવી એક ઘટના બની, એ સમયે બીજી ચાર્જશીટ એક્સ પાર્ટી ગઈ આઠ તારીખે, આઠ આઠ પચીસે ફરી એક લાખ છાસઠ હજાર છસો નેવું રૂપિયાનો દંડ કરવામાં આવ્યો. Chargesheet ex parte, chargesheet bogus દસ્તાવેજ આધારે એક પણ ચાર્જશીટમાં ન્યાય પ્રક્રિયા થઈ નથી, ગેરકાનૂની ગેરકાયદેસર ચલાવી. એટલે હાલ હું આ સ્વમાનના માધ્યમથી સરકારશ્રીને હું ભૂપેન્દ્ર દાદાને વિનંતી કરું છું, ભાઈ હર્ષભાઈ સંઘવીને વિનંતી કરું છું.
નહીં, વિનંતીઓનું તો પરિણામ તમે ભોગવી લીધું.
હર્ષભાઈ
તમને વિનંતીઓ કરવાથી
ભોગવી લીધું, પણ હવે આની આ જે પોલીસે જ્યારે ક્રાઇમ બ્રાન્ચ જેવી આવી મદદગારી કરી બોગસ દસ્તાવેજ ઊભા કરી આપતી હોય તો આ તપાસ કરાવવાની જવાબદારી તો હવે ગૃહમંત્રી પાસે જ રહી.
તો તમે જો કોઈ ભ્રષ્ટાચાર વિશે વાત કરો, જો કોઈ તમે ભ્રષ્ટાચારના કોઈ મોટા કૌભાંડ ઉજાગર કરો તો તેનું પરિણામ શું આવી શકે છે? અત્યારે આપણી સાથે જે વ્યક્તિ છે તેમણે આ ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો અને તેનું પરિણામ તેમણે ભોગવ્યું. પરંતુ વિસલ બ્લોવર જ બનવું એ ખૂબ જ આવશ્યક છે. તમામ જગ્યાઓ હોય, આવા જ વ્યક્તિઓના થકી કૌભાંડ બહાર આવતા રહેતા હોય છે. પછી એમને દરેક કોઈ પણ સરકારો હોય એ ભોગવતા આવ્યા છે લોકો, અને અત્યારે પણ મોટા ભાગે લોકો ભોગવી રહ્યા છે. એ કોઈ પત્રકાર દારૂના અડ્ડે જઈને દારૂ પર રેડ કરે ત્યારે પણ એ પરિસ્થિતિ સર્જાય છે કે પીજીવીએસ પીજીવીસીએલ જેવો ડિપાર્ટમેન્ટ હોય ત્યાં પણ વ્યક્તિઓ આ પ્રકારનું ભોગવી રહ્યા છે. પણ કોઈને કોઈ જ્યારે નોંધ લેવાશે ત્યારે બોલશે કે કોઈ તો બોલ્યું હતું, પરંતુ એમનું પરિણામ પણ એ વ્યક્તિ જ ભોગવે છે, તેમનો પરિવાર જ ભોગવે છે. આ પ્રકારના દાખલા બેસાડીને સાબિત કરવામાં આવે છે કે ભવિષ્યમાં કોઈ બોલશે તો તેનો વારો પાડી દેવામાં આવશે. આ રીતે જ વારો પાડ્યો છે આમનો, પરંતુ તેઓ ડગ્યા નથી, ડર્યા નથી અને સ્વમાન પર આજે વાત કરી રહ્યા છે. જે અધિકારીઓ ઉપર તેમણે એલિગેશન લગાવ્યા છે એ અધિકારીઓ પણ પોતાનું કંઈ સ્પષ્ટીકરણ આપવા માગતા હોય તો સ્વમાન એ પણ બતાવવા તૈયાર છે. તમે આવો ને આપણે એના વિશે પણ વાત કરીએ અને સાથે બેસીને ચર્ચા કરવા માગતા હોય તો તેના વિશે પણ વાત કરીએ. કેટલું તથ્ય છે? આગામી તેઓ તમે હવે કોર્ટમાં જવાના છો કે શું છે પરિસ્થિતિ?
સાહેબ, હું હવે આ એક આજે ડિટેલ બિલ નામદાર આયોગે હુકમ કર્યો હતો, જો વરુણકુમાર બરનવાલના ફોનનો દુરુપયોગ નથી થયો બાવીસ સત્તર એક બાવીસના રોજ, તો શા માટે પુરાવો જાહેર? મેં જે રીતે મારો બી ડિટેલ બિલ નામદાર આયોગનો હુકમ છતાં એ બિલને છુપાવે છે. આ સીડીઆરની એને કોઈ જરૂર રહેતી નથી, ખાલી એનું ડિટેલ બિલ અરીસો પોતાની પાસે છે, તમારું મોઢું જોવા માટે હાથમાં અરીસો છે, જોઈ લો દેખાય. ડિટેલ બિલ જાહેર નથી કરતા. ડિટેલ બિલ અમારા હાથમાં આવે, તમામ પુરાવા સ્પષ્ટ થઈ ગયા છે કે મારા ડિટેલ બિલથી મેં એમને ફોન કર્યો નથી. એ મારી નિર્દોષતા હું સત્તર જાન્યુઆરી બાવીસના રોજ ખાતાકીય તપાસ દરમિયાન રેકોર્ડ ઉપર આંખ સાથે કરી ચૂક્યો છું.
હમ
ત્યારબાદ મહા મહેનતે મારી તપાસના કામે જે દસ્તાવેજનો ઉપયોગ કરી મને સજાઓ કરી છે એ મેં ત્રણ ત્રણ બે હજાર પચીસના રોજ કોર્પોરેટ કચેરીમાં આરટીઆઈ હેઠળ માહિતી મેળવી, ત્યાં સુધી મને આપી નથી. આ દસ્તાવેજ આધારે સજા કરી છે, એટલે ગેરકાનૂની, ગેરકાયદેસર, ગેરબંધારણીય છે. અને હજી અમે એક પુરાવો મળતા પછી અમે કાયદેસર રીતે કાનૂની રાહે, પણ એટલું કે અમે આમની સાથે જજુમી સરકારને અમે સાથે લઈ, સરકારના જ અમે મતદાર છીએ અને સરકાર અમારું રક્ષણ કરે અને ન્યાયી તપાસ કરાવે, સીબીઆઈ તપાસ થાય.
હમ
અને હું તો સાહેબ આ આ માધ્યમથી એ પણ કહેવા માગું છું, જે કાંઈ લાઈવ ડિટેક્શન ટેસ્ટ થતા હોય, હું વરુણકુમાર, આ અવનીશ કટારા જે અમારા જીએમ છે, કિંતુભાઈ મલકાણ જીએમ ફાઇનાન્સ છે, બધાના લાઈવ ટેસ્ટ કરાવવામાં આવે, સત્યનું સત્ય બહાર આવશે.
હમ હમ ઉજાગર કરવામાં આવે.
બરાબર. હું હર પ્રકારે કાયદાકીય કાર્યવાહીમાંથી પસાર અત્યારે અમને જે મળશે એ મુજબ અમે કાયદેસર કાર્યવાહી કરશું જ એમની સાથે. પણ શા માટે સીડીઆર એનું ડિટેલ બિલ જાહેર નથી કરતા? ત્યાં જ એ ચોર છે એ પકડાય છે.
જો તમારા મનમાં જો કોઈ પાપ ના હોય તો જે મનીષભાઈ કહી રહ્યા છે તે રીતે દસ્તાવેજો જાહેર કરો. મનીષભાઈને પણ આશા છે ન્યાયતંત્ર ઉપર, ન્યાયતંત્ર જરૂરથી તેમને ન્યાય આપશે, જે કંઈ સાચું હશે તેને ઉજાગર કરશે. પરંતુ અત્યારે હાલ આપણે સ્વમાન પર આ પ્રકારના લોકોની વાત, જેમણે સંઘર્ષ કર્યો છે અને પોતાના સંઘર્ષ થકી કંઈ વાત બહાર લાવવાનો પ્રયાસ કર્યો છે, તેમને બતાવવા જરૂરી છે. તો આ જ પ્રકારે આ પ્રકારના વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારું આ સમગ્ર વિડીયો બાબતે શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જોતા રહેજો સ્વમાન. નમસ્કાર.